નમસ્કાર, હું સતીશ કિશોરી news ninety six ગુજરાતીમાં આપ સર્વેનું એક નવા સમાચાર સાથે સ્વાગત કરું છું. દોસ્તો, આજે ચૈતર વસાવા પોલીસ સમક્ષ હાજર થઈ ગયા છે. એક મહિનાથી ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા ફરાર હતા, જેઓ આજે એક મહિના અને નવ દિવસ પછી પોલીસ સમક્ષ હાજર થઈ ગયા છે. એક મહિનાથી ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા ફરાર હતા, જેઓ આજે એક મહિના અને નવ દિવસ પછી પોલીસ સમક્ષ હાજર થયા છે. વનકર્મીઓને ધમકાવવા અને ફાયરિંગ કરવાના કેસમાં લાંબા સમયથી ફરાર ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા આજે ડેડિયાપાડા પોલીસ સ્ટેશન ખાતે હાજર થયા છે. આ સમયે ત્યાંના આમ આદમી પાર્ટીના નેતા યુવરાજસિંહ જાડેજા અને મોટી સંખ્યામાં ચૈતરભાઈ વસાવાના સમર્થકો ડેડિયાપાડા પોલીસ સ્ટેશન પહોંચી ગયા હતા. વનકર્મીઓને ધમકાવવા અને હવામાં ફાયરિંગ કરવાના કેસમાં લાંબા સમયથી ફરાર ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા આજે ડેડિયાપાડા પોલીસ સ્ટેશને હાજર થયા છે. રાજ્યમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય પક્ષમાંથી વિદાયના અહેવાલો બાદ આ સમયે સમાચાર સામે આવતા ચકચાર મચી ગયો છે. તેવામાં આજે ચૈતર વસાવાએ પોલીસ સામે સરેન્ડર કર્યું છે. ઉલ્લેખનીય છે કે બુધવારે જૂનાગઢના વિસાવદરના ધારાસભ્ય ભૂપતભાઈ ભાયાણીએ રાજીનામું ધરી દીધું છે. નર્મદા જિલ્લામાં ચૈતર વસાવા પર વન વિભાગના કર્મચારીઓને માર મારવાના કેસ નોંધાયો હતો. છેલ્લા એક મહિનાથી ચૈતર વસાવા ભૂગર્ભમાં રહ્યા હતા. ચૈતર વસાવાએ આગોતરા જામીન માટે હાઈકોર્ટ સુધીના દરવાજા ખટખટાવ્યા હતા. જોકે અદાલત અરજી ફગાવી દેતા હવે ધારાસભ્ય પાસે કોઈ માર્ગ નજરે પડી રહ્યો નથી, ત્યારે પોલીસ સમક્ષ હાજર થશે એમ સૂત્રો પાસેથી માહિતી જાણવા મળેલ છે. છેલ્લા એક મહિના અને નવ દિવસથી ચૈતર વસાવા ભૂગર્ભમાં રહ્યા હતા, ત્યારે નર્મદા પોલીસ દ્વારા તમામ ચેકપોસ્ટ પર ચુસ્ત બંધ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો. ડેડિયાપાડા જતી તમામ ગાડીઓની હાલ ચેકિંગ થઈ રહી છે. ધારાસભ્ય ચૈતર વસાવા પોલીસ સ્ટેશન હાજર થશે તેવી વાતને લઈ સમર્થકો અને ટેકેદારો મોટી સંખ્યામાં ડેડિયાપાડા ખાતે ઉમટી પડ્યા હતા. ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય સામે વનકર્મીઓને ધમકી આપી હવામાં ફાયરિંગ કરવાનો કેસ નોંધાયા બાદ ફરાર છે અને તેઓ જામીન મેળવવા દોડીધામ કરી રહ્યા છે. રાજપીપળાની સેશન કોર્ટ આગોતરા જામીન અરજી ફગાવી દેતા હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી હતી, જેમાં પણ ધારાસભ્યને રાહત મળી નથી. ધારાસભ્યને વન અધિકારીઓને ઘેર બોલાવવાનો અધિકાર કોણે આપ્યો તેવી આકરી ટકોર સાથે હાઈકોર્ટે પણ જામીન અરજી ફગાવી દીધી છે. એક મહિનામાં ઉપરાંત ચૈતર વસાવા પોલીસને ચમકો આપી ભાગી રહ્યા છે. ધારાસભ્ય પર વનકર્મીઓને ઘેર બોલાવીને ધમકી, હવામાં ગોળીબાર કરી સાઠ હજાર રૂપિયા પડાવી લેવાનો આરોપ છે. આ કેસમાં તેમના પત્ની શકુંતલા સહિતના ત્રણ આરોપીઓ પણ જામીન મેળવવા દોડધામ કરી રહ્યા છે.
ગુજરાત હાઈકોર્ટમાં ધારાસભ્ય આગોતરા જામીન અરજી પર સુનાવણી કરતા કોર્ટે આકરી ટિપ્પણી કરી હતી કે કયા અધિકારો હેઠળ ધારાસભ્યએ વનકર્મીને બોલાવ્યા હતા. સેશન બાદ હવે હાઈકોર્ટમાં પીછેહઠ થતાં ધારાસભ્ય પાસે એકમાત્ર સુપ્રીમ કોર્ટનો વિકલ્પ બાકી રહ્યો છે. બીજી તરફ તેમની પત્ની સહિતના ત્રણ આરોપીઓને પણ નિયમિત જામીન અરજી પણ ફગાવી દેવામાં આવી છે. તો દોસ્તો, આમાં સાચી હકીકત શું છે તમે કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો અને વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.